નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં આવો.
અરે કાકા, તમને ખબર હે?
હા. હમ.
હવે જેસલમેર મુજરો ચાલે, મુજરો, દેશી મુજરો.
દેશી મુજરો.
આનો મોજરો.
અલે આ તમે કઈ જોયું જ નહીં?
મુજરો મુજરો પેલી આમ કરી આમ નાચે રહ્યો.
નાચ
અને નાચે તાર
એને મુજરો કહેવાય.
ઓવો મુજરો કહેવાય.
વચ્ચે દેતવા લાગતી હોય અને આપડે ચોફેરે બેહવાનું, પૈસા ઉલાળવાના રે, આપણને
હમ.
અને આપણે નાચ એ રે, અને પછી જોવાનું આપડે.
ચોલ્લો કરે.
અલે આ મજૂરી કરી કરીને આપડે ખાઈએ ની કે પૈસા ઉડાડવાના આપડે.
ખાલી તમે એક વખત આવો તો ખરી ખબર પડે.
અરે મજા આવી જાય એ તો. ખાલી તમે હેલો, તમે ગોડા થઈ જાઓ એવું હોય તો.
એવું હે?
હા, ખાલી તમે જુઓ.
તમે ખાલી હેલો મંગાત, તમે જોયું કદી?
હાલ હેડજે તાર, હેડો જોવું તો
હેલો
ટિકિટ ના પૈસા તો હું આલે, ટિકિટ ના પૈસા હું આલે.
પડશે જ હવે એક વખત.
ઓવો હેલો,
એવું હે?
હોવે.
તમે મજા આવે.
નક હું તો રૂપિયો નહીં કાઢું તાર.
અમે નહીં બેઠ્યા
હા, અમે આલીશું.
હારું હેડો તાર.
જબરદસ્ત આમ તમે ખાલી જોવો ને તો ખુશ થઈ જાવ બધા.
હમ.
અમારે પૈસા પડે અમે મેલશું.
હું તો ના આપું એક રૂપિયો, એમાં તો
અમે લાય પૈસા અરે અમે મેલી છે પૈસા તો.
ખાલી તમે તમે જોઈને ખુશ તો થશો ને.
ઓવો
ખાલી પેલી
આ ખુશ
ઓવો
ના પેલી નાચે ને આમ એવી
થયો તો પછી કોક વિચારીશું.
એ લાઈનમાં એક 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 ઉભા રહો, ચાલો બધા પૈસા બધા અંદર બોલાશે.
નાચે ને ઘૂમરી પ્રમાણે. હા તો હેડો હેડો.
હવે એવું સાચું કહું,
હા
હવે અમે જવાનું હે.
ઓવો અંદર ચાલો, અંદર.
હાલ હેડો તાર, થો આગળ થો.
ચાલો.
હા, તો કાકા તમે વચ્ચે રહો પાછળ.
ઓ હું આગળ રહું.
હા, એવું કરું.
ઓ પેલો હું રહું. હેલો તો ગયા, આવી ગયા.
હા રે નાચા રે.
અરે ના છે.
ઓહો,
ઓ, તારી પાતળી પાતળી દેખાય ના તો.
તાન એના જ પૈસા ને તાન સગન મેલજે.
હા, લો પૈસા.
પૈસા લેતો તો કયા બેઠા લા લાઈનમાં.
આ તારી.
આ જો શું વગાડ જો ના દેશી મુજરો કેવાય ને.
બેહો બેહો બેહો.
ઓય ઓય માં જો
જો હમણાં હાલ નાચે રે, જો ખાલી હમણાં થોડી વારમાં.
બરાબર
હા, નાચો નાચો ગમજી તમે નાચો. હા, નાચો મજા આવશે.
હા હા. સગન છે તું નાચો.
હા યાર, મને આવડતું નાચે. એટલે આવો તો
આ જો આ જો આ જો મથુર જો ખાલી આ તારી
આ જો જબ્બર નાખી જો. આ જો મજા આવી જાય હો મુજરો જોવાની.
જબ્બર મજા આવી.
કાકા હેલો યાર, તમે આવો ને યાર.
ના યાર, મતો આ તો દરિયા તો ના નતા યાર.
ના ના મજા આવે કાકા. અરે નાતા બાપા આગળ નહીં, આગું આગું.
અરે ઘરમાં ડોશી કાઢી મેલાવું, તમને ખબર નહીં યાર.
અરે ના ગાડી બોલા યાર.
તમે છોકરો ચાલે, તમે વધારે એટલે ચાલે તમારે તો.
મજા મજા આવે આપી દઉં. મજા આવી ગઈ. જપુર મજા આવું. કાકા આવો, કાકા આવો, કાકા આવો યાર.
ના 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 તો તમે ના કર્યો. આ તારી જબ્બર નાચો ના તો છોરી
મુદ્રાના પૈસા વસૂલ થઈ ગયા કાકા.
જબ્બરી. આ તો મજા આવી મને તો ખાલી દેખવાનું, ગરમી હતી તોય મજા આવી.
તાર કાકા લેવો ને કાકા ને ત્યાં કાકા. કાકા જો ભાઈ હો નટરાજ.
જબ્બર જબ્બર નાચવા તો મજા આવો.
મજા આવો ખરેખર. પૈસા વસૂલ ને કાકા, પૈસા વસૂલ થઈ ગયા.
પૈસા શું લઈ જાઉં.
મજા ના આવે કાકા? મજા આવી ને?
અરે મજા આવી જોતા
ક્યાં નાચતી દેખો કાકા, अच्छे નાચતે ના.
જબર જબર નાચતી આ તો.
કાકા હિન્દી માં હિન્દી નહીં આવતી મને તો. આ ઘાઘરા आग में जाएगा जल जाएगा तुम्हारा.
ના અમે રોજની પ્રેક્ટિસ છે.
મજા આવી ગઈ કાકા?
જબર મજા આવી.
તો મુદ્દો કોઈ નહીં.
હજુ તો તમે આ તો પહેલી રાત જ છે, આ એક જ રાત એવું
આ તો ખાલી ટેલર જોયો તમે મુજરો. આ એક જ છે હજી. અહીં ત્યાં ત્યાં નાચો તો આમ મજા આવી જાય જોવાની.
ચાર પાંચ જબર મજા આવે તો આટા પૈસા જો હો.
મોજ પર મોજ. પૈસા તો હો. જો શું નાચે ખબર નથી ને?
જો આ તારી
ખાલી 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 છે નાચે ખાલી નાચે પહેલી વાર જોઈ નહીં. આ ક્યાં નાચતી
જબર નાચો.
તો મજા આવે છોકરો?
મને તો મજા જ આવે. હું તો
મજા આવી, મજા
મજા મજા હો ખરેખર.
આ તો
મજા આવી જવાની.
પૈસા વધારે ખર્ચવા કાકા.
હું તો બીજી વખત આવ્યો.
સાચું
હું તો બીજી વખત આવ્યો.
સાચું.
હા, અમે તો એક વખત પેલા ફેમિલી ના ઘાટે આવેલો.
કેમજી પેલા ઓહો જબ્બર હતા ને.
ઓવે ડ્રાઈવર રે ને એમના ઘાટે આવેલો હું. જબ્બર જબ્બર
ખરેખર પૈસા કશું નહીં યાર.
હું તો ફેમિલી ના પૈસા આવ્યો તો એ વખત તો એમના પૈસા એમના ખર્ચી બાજુ તો પૈસા હતા.
જોઈએ કે નાશે જોવા ચાલે છે. ઓહો હો, એક્શન ખાધું, એક્શન ખાધા જોઈએ ખાલી એક્શન કીધી યાર.
આ અરે મને ના ચાહો છે.
લે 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 લે.
આ એ આ વાહ વાહ છોકરા વાહ, જબર હતો યાર.
હા, મથુરો પાછો જબર નાચો માડો. હા, મથુરો જબર શોખીન નાચવાનો તો.
અલે આ તો હું ખેમજી નંગા બીજી વખત નાચવા આવ્યો.
એવું હે?
અમારે ખેમજી આજ આયા ને એટલે
હા, જવું હશે તમારે? ના ના ના, માર નહીં જવું. ના, મને એમ બાજુ જેવું નાચવા ના ગમે. ઓવે.
હા હા, મને બોલાવા લ્યા.
હા તો જો જો જો, તમે ત્યાં નાચો નાચો, અમે વાયરીને જોઈ રહીએ. ખાલી બરો ને એટલે થોડો થોડો આગળ રહેજો.
મને થાક લાગ્યો છે. જલ્દી નાચો તમે.
હા, તો મને જો અહીંયા.
બે બે થાક્યો છું બે.
જબ્બર નાચી જો કે જો કે ભેમજી જો કે કરતા નહીં ને.
આ પાછું વિક્રમ જેવું નાચું ભેમજી જો.
અને આ વિક્રમ ના આશી કે વિક્રમ ના વિક્રમ ઠાકોર ના હો.
એવું હા,
એના જૂના ફોટા બધા વિક્રમ જેવા જ છે.
એવું
તાન અરે આ તો પેલા એના જેવું નાચે, આપણે પરદેશીમાં હોય.
ઓહો, પેલા રાજા હિન્દુસ્તાની ને
ઓવા રાજા હિન્દુસ્તાની આવું નાચે જો કે રાજા હિન્દુસ્તાની શું નાચે, આવું નાચે.
જો કોક ક્યારે કેવી મયરા પાછી આ.
હા હા, જો ખાલી નાચી હો, નાચી જ ને તો વિક્રમ ના આશી વિક્રમ ઠાકોર ના.
આ તો ભેમજી તો નાચવા રાખ્યું નહીં સ્પર્ધા ને કે ભેમજી જીતી જશે સ્પર્ધા નાચવા ને નાચવામાં તો એક નંબર નાચું ભેમજી.
હા,
એવું
એ તો પેલા જતા ડાન્સરમાં જતા આમાં શીખવા, પૈસા ભરીને શીખવા જેલા યાર.
એવું
અને અત્યારે તો ફર્સ્ટ નંબર આવે યાર નાચવા.
હા
આ તેમાં તો જો નાચા ને મુદ્રા શું નાચ્યું હવે ઓના બધા ને આપણે ગુજરાતી ઓનો મુજરો કોઈ.
હા, પેલા ખેમજી આયા નહીં ને કે મજા આવી જાય.
એ ખેમજી અમુક ખેમજી ના કરતા હતા, બીજી વખત ખેમજી મને એમના પૈસા લાયા હતા, એમના ખર્ચે જબ્બર મજા આવી ગઈ એક વખતે.
હા,
મારે કમ્પ્લીટ વિક્રમ ઠાકોર જેવું નાચી યાર. અને આ તો પેલું પરદેશી જેવું નાચે.
હા, તારું જબ્બર હતો મારા કાકા ઘર ઘર ને હરી નાચતો નાચતો તારે જબ્બર નાચે, જબ્બર નાચે હું જબ્બર જબ્બર નાચે આવું.
અરે થાક્યો હું. હા જો આ તો જબ્બર નાચે. આવી ના આ તો અમને રોજની પ્રેક્ટિસ છે, ના ના થાકે, આખી રાત નાચે તો કશું ના થાય.
ના થાકે. હલો, આમ તો નાચીને પૈસા લેવાના હોય.
હા, કમોની ઓન સારું કરજો.
ઢગલો પૈસા, બહુ પૈસા આવું આમ તું.
હા, એ વાત સાચી.
કમોની યાદ જો જો ખાલી એક્શન જો ખાલી જેવું જેવું ગીતો વાગે પ્રમાણે.
હા હા, મને તો વાત તો પેલી ઠંડી વાતી હતી ઠંડી તોય તાપ લાગવા માંડ્યું.
ઉડવે ને. લાગત કે યાર તાપ એ મુજરો લેવા જોઈએ, મુજરો લાગે, મુજરો કહેવાય.
તાન હા, આ મજરો જોઈને જ ખાલી તાપ લાગવા
લે
અરે મજરો
માંડ્યો.
મજરો, લે મુજરો.
હા હા, મજરો મજરો.
અલે કાકા, મુજરો મુજરો કે મજરો.
હા હા, મજરો જ કહું હું.
આ તમારી ભાષામાં કેમ મજરો કહેવાય તમે? ઓને મુજરો કહેવાય.
મુજરો કહેવાય.
ઓ કાકા, જોઈ રહ્યા ને કાકાને ખબર ના.
તાન.
જો મજા આવે ને?
મજા આવ્યો પણ જબ્બર.
અરે જો મજા આવે, જલસો
હા
પેલી ઠંડી વાતી હતી ને, ઠંડી તે તાપ લાગવા માંડ્યો આ જોઈને તો.
પડી.
હા, જો કા
ખાલી જોવો તો
તાન
હું જો તાપ તાપ થઈ ગયો તો આ તો
ખરા બુડો.
તાન જો પલળી ગયો ને.
શેપટ શેપ શેપટ શેપટ થઈ ગયું બાર તો.
તાન
આપણે સહેલો સમજાવ તાને.
જોઈ કાકા, મજા આવે ને?
મજા આવો.
હા, પણ હવે તો ટાઈમ થઈ ગયો, બાર બાર વાગવાનો ટાઈમ થયો. બાર વાગે હમણાં છું, બાર વાગે બંધ થઈ જાય.
બાર વાગે બંધ થઈ જાય.
તાન આપણે જેવું ના કે આખી રાત તો
હારો ટાઈમ તો હજી એ જ ખબર ના પડી હો, જોયા ને જોયા તો.
હા લ્યો, બીજા જો ત્રણ કલાક થઈ ગયા બોલો.
તાન આપડે નવ વાગે આયા હતા ને, બાર તો વાગી ગયા, બે મિનિટ
નવ વાગ્યા. હા
ત્રણ કલાક તો છે.
વાર બાર વાગવામાં.
તો આ હમણાં છું, બાર વાગે બંધ થઈ જાય પણ સવારે.
જો પતી ગયું, જો જો
બંધ થઈ જાય.
હા
પતી ગયું, પતી ગયું, બંધ બંધ થઈ ગયું.
પતી ગયો,
જો બંધ થઈ ગયું.
હા, હેડો તાન, આપણે હેડો તાન, હેડશું તાન, આવું
બંધ થઈ ગયું.
હા ભાઈ ડેરો.
હવે લે હેડો
ફોન કરીએ તાન.
હા ઘેર હવે કઈ એમ નામ રૂમ પર, રૂમ ઉપર, રૂમ ઉપર.
તાન, હેડો. હેડો.
રૂમ ભાઈ ઊંઘીએ તાન હવે.
હો હા, આપડે પેલા વાવાના પૈસા આપેલા રૂમ રહ્યા ને.
હા,
ઓ હોય બધું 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 બંધ બનાવે.
લે હેડો તાન.
હેડો તાન.
હા મજા જો.
હારું, હવે પાછી ઠંડી વાબા મંડી પણ.
ઠંડી ભાઈ કે તાણ એ તો
ઠંડી તો આપણે
એ પેલું આ તો હવે પેલું જોતા હતા તો કરી સારું લાગ્યું, હવે તો
જેવું હતું.
પેલો પેલો સિત્તેર હજાર નો રૂમ નહીં રાખ્યો, સિત્તેર હજાર વાળો, એમાં બધા હુઈ જઈએ, કો બધા આપડા બધું હોય કર,
ઠંડી વાબા મંડી. ઓવે એવું હા.
બધું એમાં બધી ફૂલ સુવિધા હોય
બધી સેવા હોય.
આ પેલા સોફા બતાતા રે.
એમ તો.
એરા એરા બધું એ અલગ અલગ સોફા એ.
એવું હા. લે હેડો તો જઈને હુઈ જ જવું.
અલગ અલગ સ્વભાવ. એક મિનિટ તમે ઊંઘી હું ઊંઘે ને બે છોકરા
હેડો
હા હા
ઊંઘી હોય છે, હોય જરા
જઈને હુઈ જ જવું.
એ હા.
થાક લાગે, બધો થાક લાગ્યો.